નમસ્કાર મિત્રો, એક નવા વિડીયો સાથે આપ સૌનું સ્વાગત છે. મિત્રો, જો તમે પ્રાઇમરી સ્કૂલમાં શિક્ષકની નોકરી મેળવવા માગતા હોય તો બીએડ જરૂરી નથી. હવેના સમયમાં બીએડની જગ્યાએ શિક્ષકો માટે ITEP કોર્સ ફરજિયાતપણે અમલમાં મૂકવામાં આવ્યો છે. તેથી આ કોર્સ વિશે તમામ માહિતી જાણીશું આજના વિડીયોમાં. તે પહેલાં અમારા વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો મિત્રો, શું છે ITEP કોર્સ? દોસ્તો, સુપ્રીમ કોર્ટના આદેશ બાદ હવે સરકારી સ્કૂલમાં ટીચર બનવા માટે બીએડ કોર્સ માન્ય નહીં ગણાય. હવે ટીચર બનવા માટે ITEP કોર્સ કરવો વધુ જરૂરી છે. આ કોર્સને National Council for Teacher Education એટલે કે NCTE દ્વારા ડિઝાઇન કરવામાં આવ્યો છે. 2020માં NCTEની ભલામણોને ધ્યાનમાં રાખીને 4 વર્ષનો આ કોર્સ શરૂ કરવામાં આવશે. મિત્રો, આ બાદ બીએડ કોર્સ માત્ર એકેડેમિક રીતે જ શરૂ રહેશે. તે ભણ્યા પછી પોસ્ટ ગ્રેજ્યુએટ કે PhD કરી શકાશે, પરંતુ આવતા શૈક્ષણિક વર્ષથી જ બીએડ કોલેજોમાં ITEP કોર્સ શરૂ થઈ જશે. નેશનલ એજ્યુકેશન પ્રોગ્રામ NEP 2020ની ભલામણો હેઠળ કિન્ડરગાર્ટનથી ધોરણ 12 સુધી શિક્ષકોની લાયકાત નક્કી કરવામાં આવી છે, જેમાં BA BEd, BSc BEd અને બીકોમ બીએડનો સમાવેશ થાય છે. હાલમાં શૈક્ષણિક સત્ર 2023-24થી 41 યુનિવર્સિટીઓમાં પાયલટ પ્રોજેક્ટમાં 4 વર્ષનો બીએડ પ્રોગ્રામ શરૂ કરવામાં આવી રહ્યો છે. આ માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવશે. ત્યારબાદ ITEP કોર્સમાં એડમિશન મેળવવા માટેના માપદંડની વાત કરવામાં આવે તો મિત્રો, એન્ટ્રન્સ એક્ઝામ આપનારને મેરિટના આધારે કોર્સમાં એડમિશન મળશે. આ નવા બીએડ પ્રોગ્રામને નવી રીતે ભણાવવા માટે નવા એજ્યુકેશન મોડેલ તૈયાર કરવામાં આવશે, જેના માટે 2024-25ના સત્ર માટે 4 વર્ષીય ITEP pilot project માટે યુનિવર્સિટી પાસેથી આવેદન મંગાવવામાં આવશે. તેથી મિત્રો, વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ધન્યવાદ. મિત્રો, અમને આશા છે કે તમને અમારો વિડીયો ખૂબ જ ગમ્યો છે. તેથી અમારા વિડીયોને લાઈક કરો, તમારા અન્ય મિત્રો સાથે શેર કરો અને સાથે સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર, ધન્યવાદ.